પ્રસંગમાં આગલા પ્રસંગમાં મિક્સર બે ત્રણ ચાર
એટલે આપતા બંધ થઈ ગયા.
ગામમાંથી મિક્સર આપતા જ બંધ થઈ ગયા હતા.
હવે મજા આવશે આજના લગ્ન બધા માંડવા તો કોને ખબર, માંડવી જાય તો બતાવશું, બાકી જમણવારમાં તો આપણે રહેવાનું છે, આપણી સિવાય કોઈ છે નહીં અહીંયા તો.
હા, હાલો તો આપણે પછી કેમ રહ્યો ન રહ્યો માંડવો બાંડવો જોઈ આવી કા.
અત્યારે જોઈએ આવી ઘડી માંડવો પેલા ડીજેમ જાય, પછી ત્યાંથી આમ માંડવે જાય.
સો ફાઇનલી દોસ્તો, અમે ગયા હતા જોવા માંડવો.
પણ ના તો વરાજ જ નહોતો.
અમારા ઘરના ને ઘરના બધા માંડવે બેઠા હતા, તે શરમના માર્યા પાછા ઉઈ આવ્યા હતા. એમાં અમારા પિન્ટુભાઈ તો બહુ શરમાઈ ગયા, હું ખબર કાકા. અને આ ડાયો છોકરો છે બહુ, અને એનથી ડાયો છોકરો આ સીધો છે.
હા, સીધો ભગવાન નો માણસ. બો મને ભગવાન નો માણસ, ભગવાન નો.
અને અમારા આ તો
વાત ન પૂછો.
આપું વધારે કે ખમણ પણ નાખ્યા જ ના હેલા, જોતો ખરા. એ સુમિત્યા, હાલો હાલો, રીંગણા બટેટા મોળવાનું છે. હાલે ઓય, હા કોણ કોણ છે? એક લુંગી વાળા. હાલે વિંટા, ઓય હાલો હાલો હાલો. ભારે ડિસ્કો કરતા હતા, ઊંધા માથે ડિસ્કો કરતા હતા. અત્યારે કરો તો હાલો તો. હે તો પણ ઓછો કરાય ને, જ્યાં હોય ને કૂદવા મળો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી બધાને. ફરીથી એક મારા નવા વિલોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અને મેડમ જો ત્યાર થઈ ગયા મેડમ? હે ત્યાર થઈ ગયા? એ બેટા તું થઈ ગયો? આવું તો તૈયાર થઈ ગયો બેટા? હે હે
તમે થાવ ત્યારે ત્યારે
હું થઈ ગયો.
લાડવા ખાવાનું છે તારે?
હું થઈ ગયો.
એ તું ક્યાં જશો? તૈયાર થઈ ગયો તું?
હું થઈ ગયો. હું થઈ હું થઈ ગયો નવા.
લાડ ક્યાં જાશો? આ ઠેલો બેલો પહેરીને ક્યાં જાશો? નિશાળ જાશો બેટા? એમ તું શું કરે બેટા? હે હે એ આયલા, એ ભમ ફૂટતું હતું બેટા ફટાક્યા?
ફટાક્યા ફૂટતા હતા ને કે ભમ
હે આવુસ, ઓય ઓય ફટાક્યા ફૂટતા થા? કા ફૂટતા થા? હે હા, ફટાક્યા બહુ મોટા મોટા ફોડતા હતા. હે હે
હા, કઈ દે.
ફૂટતા તો થા, પણ હવે ક્યાં ફૂટ્યા હોય શું ખબર.
હે આમ ઓલ પર ફૂટતા હતા.
તારે ગઈ.
એ એ તો પાઇપ ઘરમાં હઈ ફૂટ્યો તો.
એમ હે
હા, બાથરૂમમાં બોમ્બ નાખ્યો.
હે હે આવું પાટલુંગમાં બોમ્બ નાખ્યો હતો બેટા?
ફૂટ્યો.
અરે વાહ.
તો તો તું ફૂટી નો હતા.
હાલો તો રીંગણા ને બટેટા ને એવું મળવાનું ચાલુ થઈ ગયું છે.
તમને રાઈટ લાગે ફટાક્યા જેવરા.
હગરામભાઈ પણ જમાવ્યું તો રાતે. હા
ભલે.
છે. હું હાલે બોલ ભાઈ, ગુડ મોર્નિંગ.
હાલો બધા, ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી બધાને.
એ મોડે રાખો.
લે એ અડધું ભર્યું છે.
હા, હજી મરસામાં બેહાડવાના છે. હલો પક્કાને ક્યાં ગયો? પક્કો તો વહી ગયો. કોને બેહવાનું છે મરસામાં?
હું બોલો, હું તો ઠીક છું. તમે બધા સારું થશે તમારું.
એમડી ભાઈ. હેલા એમડી ભાઈ ક્યાં મરસામાં આવી ગયા?
પેલા મરચા ઘડી ઘડી દામ પાછો મૂકીને ઉયા જાય પાછા, આવતું જ ના પાછું. કહી દે ને ખમણમાં.
હવે દાળ ને મેકાઈ ગઈ, સામે હું મેકાઈ ગયું, આમાં આમાં ભાત મેકાઈ ગઈ, દાળ બની ગઈ, આમાં બનાવશે હવે.
હે મામા, ખમણમાં છે, વાંધો નહીં. હાલો,
કેમ છે કિશન? Good morning. બોલજો કાક. બટેટા ફોલે રાખો, હજી મોળવાના છે એને. ક્યાં ભાઈ નાવા જાવ ને પછી ક્યાં જાવ નાવા? બોસ ભાઈ કે ત્યાં
નેરે જવાનું છે, મોટે નેરે. હાલો બધા નાવા.
હવાર હવાર હવારમાં ટાઢા પાણી નાઈ નાખવાના છે મોટી નેરમાં આપણે.
બે ધુપકા મારવા અંદર એટલે બધું નવાઈ ગયું.
હા
એક એક દોટ મૂકી.
યાર એ એમ નહીં શીખી. તાર પપ્પા શું કે બેટા? એ કે મારા પપ્પા ફાઇનલી ફાઇનલી કર્યા કરે એમ કા
અંદર
અંદરો અંદરો
ગમે ને દાદા.
ગમે ત્યાં જાતા હોય ત્યાં. બાપા તું હવાર દીનો કઈ નો કરશો, લેટે વહી ગયેલી છે ને.
હા, જેવું છે.
આવી ગઈ, જો આવી ગઈ, ગલોપ થાય આવી ગઈ.
મિક્સર બગાડ નાખ્યા ઓલ પર, ઓલા પ્રસંગમાં, આગલા પ્રસંગમાં મિક્સર બે ત્રણ ચાર બગાડ નાખ્યા.
એટલે આપતા બંધ થઈ ગયા બધા.
ગામમાંથી મિક્સર આપતા જ બંધ થઈ ગયા હતા.
હે સકડીયું ખોઈ નાખો તો આપે કોઈ.
આપણે જાવી હમણાં નાવા. હાલો આ બધું થઈ જાય, આ બધું થઈ જાય પછી જાવી નાવા.
ફાઇનલી રહોડાનું કામ બધું પતી ગયું છે. જો ખમણ બમણ મોળાઈ ગયા છે અને પિન્ટુભાઈ ને બધા.
હા મળ્યા, ભૂખ લાગી હવે તો નાવા જાવું.
હા, હાલો બધા નેરે નાવા
હવે જાવી છે અમે નેરે નાવા. બધા થઈ ગયું આપણું કામ, હવે જાવી નેરે નાવા.
અને વિલોગમાં જોડાયેલા રહીજો. કા પિંડા?
આમ જો એટલે હવે જાને આવી ગઈ, ડીજે ચાલુ થઈ ગયું છે, આપણે આમ નામ છે.
હા હા, આમ જોન ખમકારા કરે. આ જો દાળ ને શાક ને એવું બધું થઈ ગયું છે. સવારમાં ચાર વાગ્યાની વાત છે, હજી મોટું મોટું કઈ ધોયું ન. જો શાક ને એવું બધું થઈ ગયું છે. અમે બધું રહોડામાં ને એમાં બધે કામકાજ કરવા રહ્યા ને ત્યાં બાયું થઈ ગઈ ત્યાર તે અમને કાંઈ ડંકેથી પાણી બાણી ભરિયાઈ દીધું નહીં. તે અમે વિયાવા છીએ નાવા અમારા ગામની નેરે. અને અહીંનું લોકેશન જુઓ, આમ તો ઘણા વિડીયોમાં, આપણા વિડીયોમાં ઘણામાં આવી ગયું છે, પરંતુ પાછો બતાવી દઉં, જોઈ જોઈજો, જોરદાર લોકેશન છે એની મારે કાંઈ ઘટે એવું નહીં. આવજો બધા નાવા. હાલો તો એમ બધા નાહી નાખી અને પાછું જવાનું છે જાનમાં. વિલોગમાં જોડાયેલા રહેજો.
ભાઈ ટેકો ભાઈ દોરા કાઢી નાખ નકર પલળી જશે.
થોડા કાઢ નાખું.
હાલ આપણે આ મોબાઈલમાં બ્લોગ ઉતારતા હતા, એપલ ના મોબાઈલમાં.
ઉપર ન આવવા દેતા.
આમાં તો ક્યાં નીકળું કઈ નક્કી નહીં.
કઈ હાલ જો જો હવે
આમ ચાલુ રાખો કે.
પાણી પાછું તાણ બહુ કરે. કેમ છે ટાઢું કેવું છે એલા?
ના ના, ના કાઢું
તાણ કેવું કરે પાણી?
જેવું તેવું કરે છે.
તાણ બહુ કરે. આ છે શેત્રુજય, શેત્રુજય ની છે ને, શેત્રુજય ની આવે
શેત્રુજી થી નેર આવેલી. હેલો ફેમિલી, આપણે થઈ ગયા છીએ નાઈ ધોઈને થઈ ગયા છીએ રેડી અને હવે ડાયરેક્ટ જવા દઈએ કા બેટા?
ઘેરે ડાયરેક્ટ ત્યાં, કારણ કે જમણવારે ચાલુ થઈ ગયું છે. આપણે જાવું એટલે તરત
હા, અને અમે પાછા બે કિલોમીટર આગા ઠેઠ નાવા આવેલા છીએ, સ્પેશિયલ નેરે નાવા.
વ્લોગમાં વ્લોગમાં ઉતારવા હાટુથી સ્પેશિયલ આવી આવ્યા, નકર તો આ વાડીએ નહીં નાખે.
હા, અને તું પાછો કારકત આવે કે નહીં આયા નાવા એટલા માટે, નકર તો હાલ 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 હાલો જવા દઈ. હાલો તો જવા દઈ. અને આજના લગ્નમાં જોડાયેલા રહીજો, બહુ મજા આવશે કા પિન્ટુભાઈ?
હા, મજા આવશે આજના લગ્ન બધા માંડવા તો કોને ખબર, માંડવે જાય તો બતાવશે, બાકી જમણવારમાં તો આપણે રહેવાનું છે, આપણી સિવાય કોઈ છે નહીં અહીંયા તો.
હા, આપણે છે ને ભાઈ કામ ધંધામાં રહેવું પડે. આ જો મહેમાનમાં છે ને મારા નાનફાઈ ની બધા આવેલા છે કા મેડમ?
હાલો હાલો હર્ષન માસી,
હું ગોતું જ છું, હું આ છોકરા કેમ ન
અમે ના વયા ગયા હતા.
અમે નેરે ના હોય ગયા હતા. ગયુલા હે ડિસ્કો ન કરવાનો હે? હાલો જવા દે, હાલો ડિસ્કો કરવાનો છે. હાલો તો આપણે પછી કેમ રહ્યો ન રહ્યો માંડવો બાંડવો જોઈ આવી કા?
અત્યારે જોઈ આવી ઘડી માંડવો, પેલા ડીજે જાય, પછી ત્યાંથી આમ માંડવે જાય. ચલો ગાઈસ, તો અમે બધા આવી ગયા છીએ હવે ડીજે. તો બધા ડીજે ડીજે જાય છે, આ જોઈ લીધું. વરાજે બે ગયો ગાડીમાં. આમાં સાઉન્ડ કાઢવું પડે કારણ કે કોપીરાઇટ આવી જાય છે. તારામાં આવો કોપીરાઇટ? મારામાં તરત આવી જાય.
એટલે ડીજે નું ઉતારતો ને.
આપણે ડીજે ના ઉતરવો.
ના ના, એવું કઈ નહીં કેવું.
આ તો માંડવો હજી કોઈના ઘરના જ છે આપણે કા?
સો ફાઇનલી દોસ્તો, અમે ગયા હતા જોવા માંડવો.
પણ ના તો વરાજો જ નહોતો.
વરાજો જે આમ ડીજે ને એવું બધું લઈને જાય છે, પરંતુ અમારા ઘરના ને ઘરના બધા માંડવે બેઠા હતા તે શરમ ના માર્યા પાછા ઉઈ આવ્યા હતા.
હા, વાત બરોબર છે.
એમાં અમારા પિન્ટુભાઈ તો બહુ શરમાઈ ગયા, હું ખબર કાકા. અને આ ડાયો છોકરો છે બહુ, અને એનથી ડાયો છોકરો આ સીધો છે.
હાવ સીધો ભગવાન નો માણસ.
હા, બહુ
ભગવાન નો માણસ, ભગવાન નો. લે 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 લે.
અને અમારા આ તો
વાત ન પૂછો.
હાલો હવે પીરો રહી જાય. સો ફાઇનલી આપણે માંડવો બાંડવો જોઈને પીરો એવા છીએ. કા મોટા કા પિન્ટુભાઈ, આમ જો હામા હામી બધા વિલોગ બનાવે છે, હામા હામી.
હા.
હાલો બધા લાડવા ને ગાંઠિયા ને ખમણ ને એવું બધું ખાવા, રોટલી ને શાક ને દાળ ને છાશ ને ભૂંગળા ને પાપડ ને
પાણીનો
મામુ મળી પાછળ ક્યાં વહી ગયો?
આપું વધારે કે ખમણ પણ નાખ્યા જ ના હેલા, જોતો ખરા ખમણ આપું. હાલે હાલે હાલે. ફાઇનલી આપણે પીરી પીરીને થાકી ગયા છીએ, તે હવે જમી લઈએ બીજું.
ગાંઠિયા નાખે ભાઈ.
હું કા હે ના ના મારે ના લાડવો નહીં, લાડવો નહીં, ખમણ તે એ થોડાક જ તે, થોડું થોડું હાવ
કમળ લે ભાઈ. ભરે ભરે હાથે લઈ લો.
થોડા થોડા.
નહીં ડાળ
ના ના હો એ રોટલીઓ હારી લેતા આપડી હાટુ. આ આપણા ભાગમાં તે આવું કેમ આવ્યું?
રોટલીઓ ગરમમાં રોટલીઓ ગરમા ગરમ બનાવે હમણાં આવે આપણો. આવે આવે.
હાલો તો ખાઈ લઈ. ફાઇનલી દોસ્તો આ વિડીયો અહીં સુધી જ તે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. સારું હાલો, બાય બાય, સીતારામ, જય માતાજી બધાને.